નાણામંત્રી નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ લોકસભામાં જે બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, એ બજેટમાં આંગણવાડી અને આશા વર્કર બહેનોના માનદ વેતનને લઈને એક એવો મુદ્દો સામેલ છે જે હમણાં સુધી જાહેર રીતે સ્પષ્ટ થયો નથી. કારણ કે હાલ જ્યાં આંગણવાડી કાર્યકરોને કેન્દ્ર તરફથી ચાર હજાર પાંચસો રૂપિયા અને તેડાગર બહેનોને બે હજાર બસો પચાસ રૂપિયા મળે છે, ત્યાં હવે દસ હજારથી પંદર હજાર રૂપિયા સુધીની ચર્ચા પાછળ સરકાર કયા વિકલ્પો વિચારી રહી છે એ સમજવું બહુ જરૂરી છે. એટલે આ માહિતી અંત સુધી ધ્યાનથી સાંભળજો. નમસ્કાર બહેનો, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ હેઠળ કામ કરતી આંગણવાડી કર્મચારી બહેનો અને આરોગ્ય વિભાગ હેઠળ કામ કરતી આશા વર્કર તથા ફેસિલિટેટર બહેનો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Mari Vaat Gujaratમાં. બહેનો, આજનો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે સરકાર તરફથી આંગણવાડી અને આશા વર્કર બહેનોના માનદ વેતનને લઈને એક મોટો નિર્ણાયક અપડેટ સામે આવ્યો છે, જે તમારા પગારમાં આવનારા સમયમાં સીધો અસર કરી શકે છે. એટલે વિનંતી છે કે વીડિયો અંત સુધી જરૂર જુઓ. વર્ષોથી એક જ પ્રશ્ન ચાલતો આવ્યો છે કે આંગણવાડી અને આશા વર્કર બહેનોનો પગાર આખરે ક્યારે વધશે? ફાઇલો ચાલે છે, બેઠકો થાય છે, ચર્ચાઓ થાય છે, પણ નિર્ણય હંમેશા લટકતો રહે છે. પરંતુ બે હજાર છવ્વીસ માટે સ્થિતિ થોડી અલગ લાગી રહી છે, કારણ કે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું પૂર્ણ કદનું બજેટ લોકસભામાં માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ થવા જઈ રહ્યું છે અને એ પછી ફેબ્રુઆરી મહિનાના બીજા અથવા ત્રીજા અઠવાડિયામાં ગુજરાત સહિત તમામ રાજ્ય સરકારો પણ તેમના રાજ્ય બજેટો રજૂ કરશે. એટલે આ વખતે કેન્દ્ર અને રાજ્ય બંને સ્તરે પગાર વધારાનો મુદ્દો ગંભીર રીતે ચર્ચામાં છે. બહેનો, અહીં એક મહત્વની વાત એ છે કે આ પગાર વધારાની ચર્ચા માત્ર રાજકીય વચનો પર આધારિત નથી, કારણ કે હાઈકોર્ટ દ્વારા આ બાબતે પહેલેથી જ ચુકાદો આપવામાં આવી ચૂક્યો છે, જેના કારણે સરકાર પર આંગણવાડી અને આશા વર્કર બહેનોના માનદ વેતનમાં વધારો કરવાનો દબાણ વધ્યો છે. અને આ નિર્ણય માત્ર આર્થિક સ્થિતિ સુધારશે એવું નહીં, પરંતુ મહિલા સશક્તિકરણ માટે પણ એક મહત્વપૂર્ણ પગલું બનશે. હાલમાં જો માનદ વેતનની વાત કરીએ તો કેન્દ્ર સરકાર તરફથી આંગણવાડી કાર્યકરોને ચાર હજાર પાંચસો રૂપિયા અને તેડાગર બહેનોને બે હજાર બસો પચાસ રૂપિયાનો કેન્દ્રીય હિસ્સો આપવામાં આવે છે અને રાજ્ય સરકારો પોતાનો હિસ્સો ઉમેરે છે. પરંતુ ફુગાવાને ધ્યાનમાં રાખીને હવે આ રકમ વધારવાની માંગણીઓ તેજ બની છે અને બે હજાર છવ્વીસ માટેના તાજેતરના સંકેતો મુજબ ઘણા રાજ્યોમાં આંગણવાડી કાર્યકરોનું કુલ માનદ વેતન દસ હજારથી પંદર હજાર રૂપિયા સુધી પહોંચવાની ચર્ચા ચાલી રહી છે.
જ્યારે આશા વર્કર બહેનો માટે પ્રદર્શન આધારિત ઇન્સેન્ટિવ અને બોનસ વધારવાની પણ શક્યતા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાં પહેલેથી જ દસથી વીસ ટકા સુધી પગાર વધારાની તૈયારીના સંકેતો મળી રહ્યા છે, જ્યારે દિલ્હી અને હરિયાણા જેવા રાજ્યોમાં માનદ વેતન પહેલેથી જ વધુ છે. બહેનો, સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આ વધારો ક્યારથી લાગુ પડશે? તો અંદાજ મુજબ જો બજેટમાં મંજૂરી મળે તો એક એપ્રિલ બે હજાર છવ્વીસથી આ વધારાની અમલવારી થઈ શકે છે. પગાર સિવાય પણ આશા અને આંગણવાડી કાર્યકરોને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ મફત વીમા કવરેજ, આયુષ્યમાન ભારત હેઠળ આરોગ્ય લાભો અને કેટલાક રાજ્યોમાં નિવૃત્તિ સમયે ગ્રેચ્યુટી જેવા લાભો આપવાની પણ ચર્ચા ચાલી રહી છે. તો બહેનો, કુલ મળીને બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ આંગણવાડી અને આશા વર્કર બહેનો માટે નિર્ણાયક સાબિત થઈ શકે છે. બહેનો, આજે જે માહિતી તમને આપી એ માત્ર શરૂઆત છે, કારણ કે એક ફેબ્રુઆરીના બજેટ બાદ સરકાર તરફથી એક નહીં, બે નહીં, પરંતુ સતત નવી સૂચનાઓ આવવાની છે. અને એ સૂચનાઓમાં સૌથી મહત્વનો પ્રશ્ન એ હશે કે કયા રાજ્યને કેટલો વધારો મળશે અને કોને પહેલા લાભ મળશે. ઘણા લોકો આ માહિતી તમને અધૂરી કહેશે, ઘણા તમને ગેરમાર્ગે દોરશે, પરંતુ અમે અહીં ફક્ત સત્તાવાર અપડેટ અને સત્ય માહિતી જ આપતા રહીશું. એટલે વિનંતી છે કે તમે આ વીડિયો પછી જે નેક્સ્ટ વીડિયો આવે એને જરૂર જુઓ, કારણ કે એ વિડીયોમાં અમે ખુલાસો કરીશું કે તમારા રાજ્ય માટે પગાર વધારાનો પહેલો સંકેત કયો આવશે અને કઈ તારીખે નામ સાથે નોટિફિકેશન બહાર પડશે. જો તમે એ વીડિયો ચૂકી ગયા હોય તો શક્ય છે કે તમને સૌથી મહત્વનો અપડેટ છેલ્લે મળે. એટલે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન ચાલુ રાખો અને આ વીડિયો લાઈક કરીને એલ્ગોરિધમને બતાવો કે આ બહેનો માટે વિષય મહત્વનો છે. આગામી વિડીયોમાં ફરી મુલાકાત લઈશું તમારા રાજ્યના ચોક્કસ પગાર અપડેટ સાથે.